હર હર મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? હું છું સંજય કવાડ. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છે તારીખ પચીસ પાંચ બે હજાર ને પચીસ અને હરિદ્વારથી ગોકુળ થાય છે ત્રણસો ને પચાસ કિલોમીટર. તો ચાલો આપણે ગોકુળ, મથુરા, વૃંદાવનની શેર કરીએ અને મંદિરોના દર્શન કરીએ. આ છે ભગવાન કૃષ્ણની નગરી. ગઈકાલે આપણે હરિદ્વારની અંદર હતા. હરિદ્વારથી આપણે બપોર પછી જમીન નીકળ્યા હતા અને સવારમાં પહોંચી ગયા છે ગોકુળની અંદર. તો મિત્રો, અત્યારે અહીંયા આપણી હોટલ છે. હોટલની અંદર બધા નાહી ધોઈ ફ્રેશ થઈ નાસ્તા પાણી કરી અને હવે આપણે આગળ દર્શને જવાનું છે. નાસ્તા પાણી થઈ ગયા છે અને હવે અમારી બસમાં બધા બેસી અને આગળ જઈએ આપણે ગોકુળના દર્શન કરવા. તો ચાલો, બધા જાત્રાવાસીઓ થઈ ગયા તૈયાર.
कहते हैं गोकुल में आके जो हंसता है उसका घर संसार बसता है, और गोकुल में आके यहाँ जो रोता है सब कुछ खोता है। बोलो राधे राधे। तो एक बार तो मेरे कहने से हंसे हो, एक बार अपने मन से हंसे जाओ। आहा। बोलो कृष्ण कन्हैया लाल की, विष्णु की जय जय, ब्रह्मा की जय जय,
વિષ્ણુ કી જય જય, બ્રહ્મા કી જય જય.
उमापति शिव शंकर की जय जय।
ગોકુળની અંદર સૌથી પહેલાં આપણે આવ્યા છીએ રમણ રેતીની અંદર અને અહીંયા સિંગલ બળદ ગાડું હોય જોઉં તમે તો આ બધા આપણા જાત્રાવાસીઓ જાય છે અત્યારે રમણ રેતીની અંદર. અને અહીંયા બાજુમાં છે હિરણ પાર્ક, નકરા હરણા છે આ બાજુ. તો આ છે રમણ રેતીનો પ્રવેશ દ્વાર અને બાજુમાં જ અહીં લખ્યું છે welcome. આ એ જ જગ્યા છે જ્યાં સવારે અને સાંજે હાથી આરતી કરતો હોય. આ એવી સરસ મજાની જગ્યા છે. આપણા બધા જાત્રાવાસીઓ જાય છે રમણ રેતીના દર્શન માટે. તો ચાલો આપણે પણ એમની સાથે જઈએ.
की राधा रानी की, नंद बाबा की, आई यशोदा की ताली पाड़ो। राधे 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 राधे। ऊंचा लंबो हाथ करके दांत काढ़ी लो, हंसी करो एक बार, मन से हंसो। आहा। गोकुल में आके हंसा नहीं उसका घर बसा नहीं, और गोकुल में आके जो हंसा उसका घर बसा। बोलो राधे राधे। ये जगह का नाम बोला जाता है रमण रेती।
તો આપણે અત્યારે છીએ રમણ રેતીની અંદર. આ છે રમણ રેતી અને અહીંયા લોકો જોવો તમે બધા બાળક બની જશે. જેમ કૃષ્ણ કનૈયા નાનપણમાં જે અહીંયા રમ્યા છે ને, એવી જ રીતે જે લોકો અહીંયા દર્શને આવતા હોય ને એ ખરેખર બાળક બની જાય ને અહીંયા આરોટતા હોય. આ છે સરસ મજાની જગ્યા એટલે કે રમણ રેતી.
મિત્રો, જ્યાં આપણા ગુજરાતી આવે ને એટલે અહીંયા ગરબા તો હોય જ. જો રમણ રેતીની અંદર આપણા ગુજરાતી જાત્રાવાસીઓ આવ્યા છે, એ બધા સરસ મજાના રાસ લે છે. તો મિત્રો, આપણા જાત્રાવાસીઓ બધા આવી ગયા છે અને હવે બધા અત્યારે આરોટવાની તૈયારી કરીએ છીએ. અને જો અમારું એક બાળક તો જો સીધું રમવા માંડ્યું.
મોટો કઈ મોટો કઈ મોટો ઢગલો.
રાધે રાધે બોલ.
રાધે રાધે હરવી રાધે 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 પ્રેમ સે બોલ.
રાધે રાધે.
હરવી રાધે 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 રાધે.
બસ બસ બસ.
ફાઈવ તો છે પણ મારે રાખવાનો છે. નહીં, મેં ફાઈવ પ્રો એ તો વેચી નાખ્યો, મેં બીજો લીધો પાછો. એ મેં બત્રીસમાં લીધો હતો, ત્રીસમાં દીધો હતો એ. નહીં, મારી પાસે ફોર પડ્યો, થ્રી પડ્યો છે અત્યારે. જો અત્યારે કેટલી પબ્લિક આવે છે દર્શન માટે, અને જે કોઈ પણ અહીંયા આવે દર્શન માટે એ લોકો બધા બાળક બની જતા હોય. સુંદર મજાના મંદિરો છે. તો આ છે હિરણ પાર્ક, રમણ રેતીની સામે જ આવેલું છે આ હિરણ પાર્ક. નકરા હરણા છે, જો તમે કેટલા હરણા છે.
પાણી પીવાનું ડેમડું છે એટલે એમાં
ઝીબ્રા લાગે, ઝીબ્રા વ્હાઈટ કલર ના એ પણ એ ક્યાંથી?
અરે ડાલો મને હું પીવરો.
સરસ મજાના રમણ રેતીએ દર્શન થઈ ગયા છે અને બધાએ આરોટી લીધું છે. તો ચાલો હવે આપણે આગળ જઈએ. તો આપણે અત્યારે બધા આવ્યા છીએ નંદ ભવન ચોર્યાસી ખંભા.
ये गौ माता और सबको गौदान का फल मिलता है।
મિત્રો, અત્યારે આપણે જવાના છે નંદ ભવનમાં, જ્યાં ચોર્યાસી સ્તંભ છે.
बोलो राधे राधे।
પણ કૃષ્ણ માખણ ખાઈને સ્તંભ ઉપર હાથ લૂંછતા, તો આજે પણ ત્યાં માખણની ખુશ્બુ આવે છે અને સ્તંભ છે એ શીકણા લાગે છે.
और ऐसा नहीं जिसका मन हो भगवान पर, भगवान ने दिया हो वो भगवान को भोग थाल देना, जिसको नहीं दिया वो हाथ जोड़े।
તો ચાલો ત્યાં આપણે દર્શને જઈએ.
बोलो राधे राधे।
તો ચાલો આપણે વાસુદેવ દ્વારથી અંદર જઈએ અને અહીંયા છે ગૌશાળા, નંદ ભવનનું આ છે ગૌશાળા અને અહીંથી આવે છે નંદ ભવન. તો ચાલો નંદ ભવનની અંદર દર્શન કરીએ. તો આ છે નંદ ભવન, જ્યાં નીચે છે ચોર્યાસી સ્તંભ અને અહીંથી છે પ્રવેશ દ્વાર. તો ચાલો
अरे माला भी चढ़ेगा, सब काम होगा, माला क्यों लिया है, सब चढ़ाएगा। सब हमने किया है। बोलो राधे श्याम।
તો ચાલો આપણે ચોર્યાસી ખંભાના દર્શન કરીને હવે આપણે આગળ જઈએ. આપણે પહોંચી ગયા છીએ બ્રહ્માંડ ઘાટ, જ્યાં ભગવાન કૃષ્ણએ માટી ખાધી હતી, અહીંયા જગ્યા છે. તો ચાલો, આ છે બ્રહ્માંડ ઘાટ. અહીંયા સ્નાન કરી અને પછી અહીંયા જતા હોય બ્રહ્માંડ વિહારીના દર્શન માટે. તો ચાલો આપણે પણ દર્શન માટે જઈએ.
यहाँ आकर के आपका गोकुल यात्रा पूर्ण हो जाता है। बोलो राधे राधे। का भोजन दो टाइम का भोजन करें अपने माता पिता के नाम से दो।
આ છે જૂનું ગોકુળ, જ્યાં આવેલું છે બ્રહ્માંડ ઘાટ, રમણ રેતી અને નંદ ભવન. આપણે સરસ મજાના ત્રણ જગ્યાએ દર્શન કરી લીધા છે. અને મિત્રો, આ બપોર સુધીનો વિડીયો છે. સવારે આપણે ગોકુળની અંદર પહોંચ્યા હતા અને બપોર સુધીનો વિડીયો છે. છેલ્લા દર્શન છે આપણા. તો આ બ્રહ્માંડ ઘાટથી આપણે હવે જવાના છે હોટલ ઉપર, ત્યાં જમી જગ્યાએ આપણે દર્શને જવાના છે. તમને હું વિડીયોમાં આગળ બતાવીશ. તો આપણે આ પહેલો ભાગ અહીંયા પૂરો કરશું.
मैं पाऊं, ब्रज तज वैकुंठ न जाऊं। हे।
ब्रज राज दास मैं पाऊं, ब्रज तज बैकुंठ न जाऊं। जुलम कर डालो, सितम कर डालो, काले ने कर दिया लाल, जुलम कर डालो, काले ने कर दिया लाल, जुलम कर डालो। मीठे रस से भरी श्री राधे रानी लागे, महारानी लागे, मुझे खारा खारा जमुना जी का पानी लागे। ओ मीठे रस से भरी श्री राधे रानी लागे, महारानी लागे, मुझे खारा खारा जमुना जी का पानी लागे।
બપોર પછી જે પણ આપણે દર્શન માટે જવાના છીએ બીજા ભાગમાં હું તમને બતાવીશ. તો ચાલો મિત્રો, આ વિડીયો આપણે પૂરો કરીએ. હર હર મહાદેવ, જય યમુના મૈયા, જય શ્રી કૃષ્ણ કનૈયા.